આઝાદ હિન્દના પ્રણેતા, ભુજ આઝાદ હિન્દ ફોજના પ્રણેતા અને તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દુંગાના નારાના પ્રણેતા નેતાજી સુભાષચંદ્ર બોઝની પુણ્યતિથિ આજે 18મી ઓગસ્ટના સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા નગરપાલિકા સંચાલિત મંગલમ ચાર રસ્તે આવેલ બગીચામાં તેમની પ્રતિમાને આજે વહેલી સવારે વંદનાનું કાર્યક્રમ પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને અને જાણીતા મહિલા અગ્રણી રામુબેન પટેલના અતિથિ વિશેષ પદે વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. સૌપ્રથમ સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ધારાસભ્ય શંકરભાઈ સચદે, તેમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, મહિલા અગ્રણી રામુબેન પટેલ, અંકિતાબેન ધોકાઈ, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ અન્યએ વંદના કરી હતી. આ દરમિયાન આજે ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે તરફથી જરૂરિયાતમંદને રાશન કીટ પણ વિતરણ કરવામાં આવી હતી. દરમિયાન પ્રમુખ સ્થાનેથી ધારાસભ્ય શંકરભાઈ સચદે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ધારાસભ્ય શંકરભાઈ સચદેએ જણાવ્યું કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અંગ્રેજોની વિરુદ્ધ લડવા માટે તેમણે જાપાનની સહાયતાથી આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ કર્યું હતું. તેમના દ્વારા આપવામાં આવેલ જય હિન્દનું સૂત્ર ભારતનું રાષ્ટ્રીય સૂત્ર બની ગયું છે. તેમણે તેમના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. સુભાષચંદ્ર બોઝની પુણ્યતિથિ ભુજ ખાતે ઉજવાઈ.
ની યુવા પેઢીને ખ્યાલ રહે એ માટે થોડીક વિગતવાર વાત કરું તો સુભાષચંદ્ર બોઝનું પરિવાર મૂળ પશ્ચિમ બંગાળના. તેમનો જન્મ ઓરિસ્સાના કટકમાં થયો. પછી પશ્ચિમ બંગાળ યુનિવર્સિટી, એ જમાનામાં મેટ્રિકની પરીક્ષા યુનિવર્સિટી લેતા હતા, એમાં મેટ્રિકમાં આખી યુનિવર્સિટીમાં બીજે નંબરે પાસ થયા અને બીએમાં ફર્સ્ટ ક્લાસમાં પાસ થયા. ત્યાર પછી એ જમાનામાં આઈસીએસનું ભણવા માટે ઇંગ્લેન્ડ ગયા. આઈસીએસની ડિગ્રી એમને મળી, પણ દરમિયાનમાં દેશમાં અસહકારનું આંદોલન શરૂ થયું. એ આંદોલન દરમિયાન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને ચિત્તરંજન દાસ એમના સંપર્કમાં આવ્યા અને એને કારણે એમણે આઈસીએસમાંથી રાજીનામું આપ્યું અને અસહકારની લડતમાં જોડાઈ ગયા અને એ લડતમાં લગભગ 11એક વખત જેલમાં ગયા. પહેલાં કલકત્તા કોર્પોરેશનના ચીફ ઓફિસર થયા જ્યારે ચિત્તરંજન દાસ મેયર હતા ત્યારે, પછી કલકત્તા કોર્પોરેશનના મેયર થયા.
અને ત્યારબાદ બંગાળ પ્રાંતીય કોંગ્રેસ સમિતિ એના પ્રમુખ તરીકે ચૂંટાયા. ત્યારબાદ AICC, All India Congress Committee, એના મહામંત્રી તરીકે ચૂંટાણા. અને 41મે વર્ષે હરિપુરા, સુરત પાસે જ આવેલું છે ગુજરાત, એના કોંગ્રેસ અધિવેશનમાં 41મે વર્ષે એ પ્રમુખ થયા. પછી વૈચારિક મતભેદો થતાં એમણે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી, જે ફોરવર્ડ બ્લોક પાર્ટી આજની તારીખે અસ્તિત્વમાં છે. બીજું વિશ્વયુદ્ધ થયું ત્યારે આપણા રાષ્ટ્રીય નેતાએ નક્કી કર્યું કે ઇંગ્લેન્ડની સાથે રહેવું. એમનો મત જુદો હતો એટલે અલગ પડ્યા અને આઝાદ હિન્દ ફૌજ, આઝાદ હિન્દ સરકાર અને આઝાદ હિન્દ બેંક ત્રણની એમણે સ્થાપના કરી. એ વિશ્વયુદ્ધના ગાળામાં અહીંથી બર્લિન ગયા, ત્યાં હિટલરને મળ્યા. બર્લિન રેડિયો પરથી એ જમાનામાં એમણે પ્રવચન આપ્યું અને હિન્દુસ્તાનની પ્રજાને આઝાદીનું આહવાન આપ્યું. "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા", એ એમનો નારો હતો. એ નારાથી એ આગળ વધ્યા અને એ જમાનામાં બ્રિટિશ સલ્તનત સામે એમણે લડાઈ જાહેર કરી, લડાઈની શરૂઆત કરી અને નોર્થ ઈસ્ટ વિસ્તારમાં કેટલાક રાજ્યો એમણે એમના લશ્કરે કબજે કર્યા. પણ પછી કુદરતી તકલીફોને કારણે લશ્કર આગળ ન વધ્યું અને છેવટે એ તાઇપેનથી જાપાન જતા હતા પ્લેનમાં, ત્યારે વિમાની દુર્ઘટનામાં એમનું મૃત્યુ થયું. એટલે મેટ્રિકમાં યુનિવર્સિટીમાં સેકન્ડ, બીએ ફર્સ્ટ ક્લાસ, એ જમાના આઈસીએસ, એ બધું મૂકી અને દેશની આઝાદી કાજે એમણે તન, મન અને ધનનો ભોગ આપ્યો. તો એમની જીવનમાંથી પ્રેરણા લઈ અને આપણા આપણા દેશ માટે જે કંઈ થઈ શકે એ કરવા માટે કટિબદ્ધ થવું જોઈએ. એ જ આજના દિવસનો સંદેશ છે.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.